મારા ઓરસા કેવા વહવારી ભેગા થયા, બે બે ફૂંડ કોટ લડોય છે, પણ ખબર નહીં પડતી કે આપણે હંપે મળીને ધન એકબીજાને મય રોધડા આવી તો કાઢ. આ તો બે ભેગા થયો એટલે લડાવા માંડી છે. શું કરવું હોય એનું? આ તો સારું કરી હું ટાઈમે આવી ગયો ને કાર્યા બે તો લડાઈને મરી જોત.
મારો વેરશી પાછો લડવા હેડ્યો આવે, પેલો ઝપાડ હશે તોય લડવા હેડ્યો આવે. અને મારો ઓળખ્યો ઉલડી ઉલડીને થાપો છોડવા આવે. જો જોયો કે ત્રણ પગે હેડતો હેડતો ગયો કે ના ગયો? આ તો પેલો આયો ના હોત તો હજી એનો એવો ધોવાનો હતો ને, પણ બચી ગયો છે. પણ હવે સમજી જાય તો સારું છે. મારો ઓળખ્યો ઓય ઓય આવીને કે હું હું હું, એટલે ઓય કે ભૂંડ, ઓય કે ભૂંડ પહેરી હે, ઓય ટાળા નાખે ને ઓય ટૂંકા પાડે ને. મારો ઓળખ્યો એના ક્ષેત્રમાં તો હીરો, એના ક્ષેત્રમાં તો ભૂંડ પેલે જેસીબી થી ખોદીને જતા રહ્યા છે તોય એને નહીં જાતો. અને મારા ક્ષેત્રમાં ખાટલે આવી હું હું, અલ્યા પણ ઓય કે ભૂંડ આયા છે તારા માળે ને તારા ક્ષેત્રમાં જઈને આકોટા કરી તોય મારો ઓળખ્યો અડધી રાતી સુધી ઊંઘવા નહીં દેતો. હોય તો પથારન બથારન બધું ઊંધું થઈ ગયું એનામાં ને એનામાં. તો હવે આવે સમજી જાય સારી વાત છે, નકર હવે મજા આવે એમ નહીં. હવે આવે છે ઢાઈ, હવે પૈસા ભોઈ જાજી હો. અરે ઊંઘે એવો તો લાગતો નહીં, ભલે ત્રણ પગે હેડતો હેડતો ગયો હાર્યો, પણ હાર્યો છે ને બહુ વિચિત્ર માયા છે. હોઈ જાય તો સારી વાત છે, નકર એ રાતે ફેર ના આવે તો બસ એમ આવે એવા તો રાખ્યા જ નહીં. પણ એ આનું નામ છે વેરશી, અને ગમે ત્યારે આવીને છોડી જાય ફરશી, એનું કોઈ નક્કી એ નહીં પાછું. પણ તોય હવે ના હવે તો બરાબર છે. હવે ઠંડી લાગે છે ને ઊંઘવાનું કરવું પડશે ને પથારી એ ફેદી નાખી છે વેરશીના વેરશીમાં તો આખી પથારી ફેદીને ખવડાવી જવાની તો હવે ઊંઘવાનું કરવા દે જી. પણ આર્યો મને આનો વિશ્વાસ નહીં આવતો ગત્તુંય. એ મારી ખાઈને ગયો હશે પણ આર્યો ઊંઘે એવો નહીં. અરે નક્કી પાછો આવશે ગમે તારા રાતી. એટલે હજી પેલા જોમાઈને ફોન કરું. હલો,
હા
શું કરો જોમાઈ?
ભાઈ, ક્ષેત્રમ છું.
ક્ષેત્રમ છે એમ ને?
હવે
હા, તો હું તમને શું કહેતો હતો,
બોલો બોલો.
મને આ વેરશી ઉપર વિશ્વાસ નહીં બરાબર ગતુંય.
હા
ભલે એ કઈ તો ગયો છે, હવે સમાધાન કરી નાખ્યું, પણ આર્યો રાતે ગમે તારે ઓટો મારી હોવાનું કોઈ નક્કી નહીં.
નહીં આવે લ્યા,
ના, તમે ગમે એ કહો, પણ મને ઓના પર બિલકુલ વિશ્વાસ આવતો નહીં હવે.
એવું છે એમ તમન?
એટલે મારે તમને એમ કહેવું છે કે જો રાતે કોઈ બખોડો બખોડો થાય ને તો આવજો હો પાછા.
હા એ હારું હડો,
જેમ કે આમ તો હું આનો ભાજી નાખું, પણ મારો ઓળખ્યો છેતરીને છોડી જાય, આનું શું શું કહેવું?
એ હાસી વાત છે. હવે
તો ઓટો મારજો તો બખોડો થાય તો હો.
હાર હડો, બખાડો બખાડો થાય મને એવું લાગશે હું ડાયરેક્ટ ઈ જ આવ્યો.
એ સારું હેડો.
એ હારું હડો, હું જો.
હવે મને ઊંઘવાનું કરવા દે, જાગતું ઊંઘવું પડશે મારે. મને વેરશીનો કોઈ ભરોસો લાગતો નહીં. તોય હાલ તો ઊંઘવા દે, પાછી મારી ઊંઘે એવી છે ને, ઊંઝા પછી તો યમરાજ આવીને દગાડા તોય ના જાગું હું તો. પણ એ જાગતું ઊંઘવું પડશે. હેડ, હાલ તો ઓછો બંધ કરું છું, ઊંઘ આવશે તો જતા રે હકુમામ, નહીં આવે તો જાગતું જ ઊંઘવું પડશે. ઠંડી તો બહુ છે, પણ હવે વેરશી હુઈ જાજે હો બાપા. જે આવતો જ નહીં ને વેરશી. વેરશી આવે ના સારું છે હો, નકર હવે ઊંઘ આવતી નહીં મને. આવો ઉજાગરો મેં કોઈ દાડો નહીં બેઠ્યો. આટલા ટાઈમથી આવું છું વાહો, પણ આ એવો ડાયરેક્ટ એવી ઊંઘ લઉં છું ને, કુંભકર્ણે એવી રીતની લીધી હોય. પણ હવે ઓને સોડતા તો હું સોડી ગયો છું, પણ હવે ઊંઘ આવતી નહીં એનું શું? ઓશો બંધ કરું ને વેરશી સપનામાં આવે. હવે આ વેરશીડો મને મારશે નહીં એટલે ઘણા તીરો ઊંઘશે નહીં મને એમ લાગે. હવે શું કરું? હાલ તો હવે ઓશો બંધ કરીને ઊંઘવા દે, તો ઊંઘ આવે તો બરાબર, નકર વેરશી તો આવશે જ. ઊંઘવા દીજી હેડજી, વેરશી આવે તો આને થઈ પડે. ઊંઘવા દે.
લ્યા ઊંઘ આવે એમ ના એવો હવે હવે રેવરાય એમ ના હે ઓને દેવલાને હવે મારે મારવો જ પડશે. હવે અમે દુખાવો મટ્યો છે દેવલા, હવે તને પેલો જોમોય છોડાવવા નહીં આવે. કેમ કે હવે ઊંઘ આવે એમ નહીં મને. તને હવે વહેલા તું દાડો ઉગતો ઉગતો લંગો લંગો જ જવાનો છે. જવા દે હવે, ઓના માર્યા સિવાય મને તો ઊંઘ આવવાની જ નહીં. ગમે એટલું ઊંઘવાની ટ્રાય કરું પણ કોઈ ઊંઘ આવે એમ નહીં. મને જવા જ દે, હવે તો મટી ગયું છે. એ તો તું જો દેવલા. એટલે આ પેલો ધોકો ધોકો લેવા દે લા.
હા લે પરત હેડ્યા તો ગયો. હા ઊંઝો તો છે, તને તો ઊંઘવા નહીં દઉં.
ઓ બાપા રે, મરી ગયો. અલ્યા ભૂંડ આયા, શું આવ્યું લ્યા? અલ્યા જોમઈ, અલ્યા કાઢો લ્યા, અલ્યા કાઢો મને બહાર કાઢો.
આ બદલો લઈ લીધો. હવે હવે ઊંઘ જ આવશે તાની.
લ્યા બાપડા પેલા દેવો બોખા પાડતો તો. લ્યા દેવાઈ ચો છો લ્યા દેવાઈ, લ્યા દેવાઈ, અલ્યા હયા
કાઢો લ્યા.
લ્યા હું થયું લ્યા? લ્યા કહો કા બાપડા પેલા દેવલા ઉપર શિખર પડ્યું હકું લ્યા. લ્યા ઉભા થો લ્યા દેવાઈ, લ્યા શું થયું અસુબાનું? હાલ તો હું કમ્પ્લેટ ઉઘાડીને ગયો લ્યા.
અલ્યા
આ ફાળિયું બાળિયું બધું ફેદાઈ ગયું લે.
અલ્યા મને તો
ફાળિયું પહેરો પેલા.
સાડીએ પહેરાઈ નાખી ચીયા કે હવે.
થયું શું?
અલ્યા હું તો ઊંઝો તો મને તો કશું ખબર નહીં શું થયું. મારો ઓળખ્યો અશુબાનો ખાટલો આમ વાડમાં નાખીને કોક જતું રહ્યું. હવે ભૂંડ આવ્યું શું થયું?
હારા હારું જલ્દી ઉભા થઈને ખાટલામાં આવો. હડો પેલા ખાટલામાં આવીને ભોંય ના બેહાય.
હા અલ્યા અરે કેડ્યો ને બેડ્યો ભાજી છે.
શું થાય છે લ્યા? વધારે વાગી ગયું લાગે છે. અમે બેહો અમે લ્યા, મને જો ભેગો પાડો છે લ્યા તમે તો. આ ગોદડા ગોદડા ચેવો ભોંય નાખ્યું તો જો.
કેડ્યો ને બેડ્યો ભાજી નાખી બોલ.
હા
ભૂંડ કીધો તો ભૂંડાને કીધો તો કે મારા ખાટલે ના આવતો હો. હા જબર વાજ્યું છે.
અલ્યા હમણી હું મોય પડી જોત ની.
ભૂંડ હવે ચોથી આવ્યા હશે લ્યા.
તો દેવાઈ તમને ફોન નહીં હિસકાણું,
પાણી
તમને પેલો વેરસી હિસકાણો હશે.
બેરસી
હવે હાલ જ મને હોમો મળ્યો.
એવું એમ
હવે
મને લાગતું તું મને નતો તમને ફોન કર્યો.
એટલે એટલે હું થોડે ને થોડા તમે અસુબાના બોખા પાડ્યા ને, મેં કીધું અસુબાનું કોક થયું લાગે.
હે
મને તો લાગે, મેં કીધું વેરસી પાછો જ નહીં ને, મને એવું લાગ્યું એટલે હું ગાવ ગા આવ્યો.
ક્યાં ભેગો છે તમને?
મને રસ્તામાં ભેગો થયો હતો. હું આવતો તાર હીરો કોક બોલતો બોલતો બડબડતો જતો હતો
હા શું કહેતો હતો?
કે બદલો લઈ લીધો, બદલો લઈ લીધો, એવું કોક કઈ જતો હતો. પણ મેં અખરું અભળ્યું નહીં, ચમ કે હીરો ઝડપે
તો તો વેરસી દેશે જા. જેમ કે પાછો ખાટલો ઊંધો નાખ્યો ને પાછો ભૂહાકો કર્યો પાછો દાબીન. માર તો વાયકણતાની ભૂહાકો જ વાગ્યો છે યાર.
એવું છે એમ. હા
નહીં ઊભું નહીં થવાતું ને હેડી કે એમ તો હવે આશા નહીં વેરસી.
એ દાડા કેટલો સમજાય તો હીરો સુધરે હે. હળો કે હવે ભૂલી જવાનું હોય બધું.
હવે માર્યો તો મેન એને માર્યો.
હવે પટી ગયું.
હવ આપણે એના કોઈ મગજમાં નહીં રાખવું.
તમને મારે ને એને તમે માર્યો.
હડો એન મેં એન માર્યો ને એને મન માર્યો, પટી ગયો.
હા મગજમાં ના લેવાનું. હા
હવે એને એક દનનો સમજાવી દેજો તમે કે હવે એ કહેતા હતા કે તમે માર્યું તમે માર્યું એટલે પટી ગયું.
હા, એ તો હું કહી દઉં હડો, કાલ સવાર ભેગો થાય ને તો કહી દઉં કે આવી ભાઈ લડાવવાનું ના હોય, એટલે હવે પટી ગયું.
હા હા, વાઘવામાં તો કોઈ બાકી નહીં મિલ્યું.
દેવાઈ મોણો હિરતનો હશે, હવે આપણે બધું ભૂલી જવાનું હોય, જવા દો, એને જેવો ચિયો થાય.
લે એવું તો મારે ઓળખી વાળ્યું નહીં યાર, મને તો જબર મારી ગયો હે.
હડો તાર દેવાઈ જે થી પાર મેલો.
હા
હવે સુખ શાંતિ હું જો, મારે હવે ફૂંડ આયા છે, મારે મોડું થાય, હું એ જાઉં.
જોતા.
તે હારું, હું જાજો સુખ શાંતિ.
હા, ભૂંડાએ તો ભગાયા છે અને તોય કહે છે મારે ભૂંડા આવ્યા છે. જો હા, હવે ઊંઘવું તો પડશે કોક કરી. વેરશીએ તો મારો કેડ્યો ને બેઠો ને પગ ને પગ કશું હાજુ રાખ્યું નહીં. હાલ તો તું છો એકલો ઓઢીને ઊંઘવા દે, કેમ કે ગોદડાનો ભાર ખમાય હવે રાખ્યો નહીં વાની.